જુઓ, આપણે આ બધા માટીમાંથી બધું ઉગાવવું છે ને, કેવી રીતે માટીમાંથી ઉગે છે એ બધું શીખવું છે ને? આને આ શું છે? હં, પછી આ ને આ. હા, સરસ. હાલે, આમાં વેર તો આમ થોડો થોડો બાજરો વેર. આ બાજરો લે પહેલા. આમાં થોડો થોડો વેર, આમ ચારે બાજુ વેર. અહીંયા અહીંયા આની અંદર આપણે ઉગાવવું છે ને. પહેલાં આમ જો, આમ બાજરો લેવાય. આમ બાજરો લીધો. હા, પછી આ થોડીક માટી પાછી ખાતરવાળી છે ને, એ આમાં નાખ. આમાં અહીંથી અહીંથી માટી લે, એ આમાં નાખ, આમ ઉપર ભભરા. હાલે મામા, તું એવી રીતે કર. આમાંથી થોડા ઘઉં લઈને આની જેમ ભભરાવ. આમ ચારે બાજુ થોડા થોડા ભભરાવાના. હા, પછી થોડાક લે. હા, સરસ. બસ, હવે આમ જો, આ ખાતરવાળી માટી છે ને, એ આમ થોડી થોડી નાખતી જવાની. હવે તું એમાં નાખ થોડી થોડી. હાલ, માટી નાખ એની અંદર થોડી થોડી. હાલે અલસી, તારે શું કરવાનું છે? મગ ઉગાવવાના. શું એમાં આમ પેલા ચારે બાજુ થોડા થોડા વેરી દે. જો આમ વેરી દીધા ને. હા, સરસ. હવે ઓલી ખાતરવાળી આપણી માટી છે ને મમત, એ આની પર આવવા દે. આપણે આ ઝાડ અને છોડ કેવી રીતે ઉગાવે એની સમજ કરીએ છીએ ને. હવે આમ થોડી થોડી આમ માટી ખાતરવાળી છે ને, એ ભભરાવી દેવાય. જો, પછી એને આપણે માટી ભભરાવીએ ને, પછી એને રોજ શું કરવું પડે? હા, પાણી થોડું થોડું આપવું પડે ને. હા, જો, આ હું શું લઉં છું? હા, પાણી કેટલું દેવાનું? એકર આમ નાખવાનું નહીં, આમ થોડું થોડું રોજ એને, હા, થોડું થોડું રોજ પીવડાવવાનું. આપણે આ ઘઉં ને મગ ને બધું ઉગાવ્યું છે ને, એમાં થોડું થોડું આમ રોજ પીવડાવવાનું. પછી આને ક્યાં મૂકવાનું? બહાર સૂર્યપ્રકાશ મળે ને, એ જગ્યાએ મૂકવાનું. પછી આપણે પાછું પીવરાઈએ અને થોડાક દિવસ થાય એટલે એમાં થોડા થોડા નાના નાના છોડ ઉગવા મળે ને. હા, આવી રીતે જોયું ને તો તમે કે કેવી રીતે આપણે માટીથી આ બધું જ છોડ ઉગાવાય, જોયું?